વિધર્મીઓ દ્વારા નીલ ગાયોનું મોડી રાત્રે બંદૂકની ગોળીથી મારણ કરાયું હતું. અ, વાત કરવી છે વડગામ તાલુકાના મગરવાડા ગામની. મગરવાડાથી વસલા જવાના મુખ્ય માર્ગ પર ચામુંડા ક્રિકેટ સ્ટેડિયમ આવેલું છે. એની બાજુની જાળીમાં બે નીલ ગાયોના મૃતદેહ મળી આવ્યા હતા. ત્યારે ગામના જાગૃત નાગરિક દ્વારા સાપી પોલીસ સ્ટેશન જાણ કરાતા સાપી પોલીસ અને વડગામ પરિક્ષેત્ર અધિકારીની કચેરી જાણ કરાતા અધિકારી આરએફઓ પ્રકાશભાઈ ચૌધરી તેમની ટીમ સાથે મગરવાડા ઘટના સ્થળે આવી પહોંચી અ, સ્થળની તપાસ કરી બે નીલ ગાયોના મૃતદેહ મળી આવ્યા હતા. ત્યારે આરએફઓ પ્રકાશભાઈ ચૌધરી દ્વારા વડગામ પશુ વેટનરી ડોક્ટરને જાણ કરાતા ડોક્ટરની ટીમ પણ સ્થળ પર આવી પહોંચી હતી. ત્યારે ત્રણ ડોક્ટરોની પેનલ દ્વારા સ્થળ ઉપર પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. ત્યારે નીલગાયના પેટમાંથી બંદૂકની ગોળી જેવો સરો મળી આવ્યો હતો. વધુમાં ઘટના સ્થળે અ, બજાજ કંપનીનું Pulsar bike G J zero two D K અઢાર પંચોતેર નંબરનું મળી આવ્યું હતું. ત્યારે નીલગાયના મૃતદેહને ખાડો ખોદી દફનવિધિ કરવામાં આવી હતી. તમામ મુદ્દામાલ કબજે કરી વડગામ પરિક્ષેત્ર અધિકારીની કચેરીએ લાવી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.